હાય, હું છું હેલી અને આજે તમને બતાવવાની છું મેંગો મેજિક. ધ્યાન, આ છે મેંગો પુડિંગ અને આજે ગુજરાત સમાચારમાં તમે આજ મેંગો પુડિંગ બનાવતા શીખવાના છે. તો દીપિકા, મેંગો પુડિંગ તો બહુ જ ટેસ્ટી હતું, સો હવે એને બનાવવાની પ્રોસેસ શું છે?
બસ, બહુ જ સિમ્પલ છે.
હમ
સૌથી પહેલાં આપણે અહીંયા હાફૂસ કેરીના પીસીસ લઈ લીધા છે અને એની અંદર આપણે થોડી ખાંડ એડ કરી દઈશું અને એને આપણે ક્રશ કરીને એને પ્યુરે તૈયાર કરી દઈશું.
હમ ઓકે.
હવે ઠંડા દૂધની અંદર આપણે કસ્ટર્ડ પાવડર એડ કરીશું અને કસ્ટર્ડની સ્લરી તૈયાર કરી દઈશું.
આમાં કોઈ પ્રોપર ક્વોન્ટિટી હોય કે મિક્સ કરવા માટે?
હા, અત્યારે આપણે પાંચસો એમએલ દૂધ લીધું છે, એમાંથી થોડું આપણે દૂધ કાઢી લીધું છે અને લગભગ દોઢ ચમચી જેટલું આપણે કસ્ટર્ડ પાવડર આની અંદર એડ કરીને સ્લરી તૈયાર કરી દઈશું.
હમ હા,
જો તમારી પાસે કસ્ટર્ડ પાવડર નહીં હોય તો તમે કોર્નફ્લાવર એડ કરીને પણ સ્લરી તૈયાર કરી શકો છો, પણ અંદર પછી તમારે વેનીલા એસેન્સ થોડું એડ કરી દેવાનું છે. આ પાંચસો એમએલ દૂધમાં અત્યારે આપણે પચાસ ગ્રામ જેટલી ખાંડ એડ કરીશું. દૂધમાં એક ઉભરો આવી જાય એટલે આપણે આજે કસ્ટર્ડ પાવડરવાળી સ્લરી તૈયાર કરી છે એ એડ કરીશું અને કન્ટિન્યુઅસલી એને હલાવતા રહીશું. કસ્ટર્ડમાં લગભગ બે થી ત્રણ ઉભરા આવી જાય ત્યાર પછી આપણે આ કેરી અને ખાંડની જે પ્યુરે તૈયાર કરી છે એમાંથી અડધી પ્યુરે અંદર એડ કરી દઈશું. આ કસ્ટર્ડવાળું જે દૂધ છે તે આવી રીતે થોડું થીક થઈ જાય ત્યાં સુધી આપણે એને કુક કરવાનું છે અને પછી એને ઠંડુ કરી લેવાનું છે. હવે એક કપ વ્હિપ ક્રીમમાં આપણે જે બાકી બચેલી મેંગો અને ખાંડની જે પ્યુરે છે તે એડ કરી લઈએ.
આવી રીતે તો આપણે કોઈ પણ સિઝનલ ફ્રૂટની આવી રીતના પ્યુરી કરીને આપણે બનાવી શકીએ ને?
હા, ચોક્કસ. હવે આપણે આને એકદમ હળવા હાથે મિક્સ કરવાનું છે અને મેંગો મૂસ તૈયાર કરી લેવાનું છે.
હમ
હેલી, આ મેંગો મૂસ તૈયાર થઈ ગયું છે. હવે મેં અહીંયા પાઇપિંગ બેગમાં સ્ટાર નોઝલ લગાવીને તૈયાર કરી લીધું છે અને આપણે પાઇપિંગ બેગમાં આ જે મૂસ છે એને ભરી દઈએ. સૌથી પહેલા નીચે ગ્લાસમાં આપણે જે મેંગો કસ્ટર્ડ તૈયાર કર્યું છે એ લઈ લઈશું. હવે એની ઉપર આપણે વેનીલા કેકનો ક્રમ્પ એડ કરીશું. તમે એની જગ્યા પર કોઈ પણ બિસ્કિટનો ભૂકો પણ લઈ શકો છો. હવે ઉપર થોડા એકદમ નાના કટ કરેલા હાફૂસ કેરીના પીસીસ એડ કરીશું. સરખું એને એકદમ હળવે હાથે લેવલ કરી લઈશું. હવે તૈયાર કરેલું આ મેંગો મૂસ છે તેનાથી ઉપર એને ગાર્નિશ કરી લઈશું. ઉપર થોડું વેનીલા કેક ક્રમ્બ અને મેંગો પીસીસથી ગાર્નિશ કરી લઈશું. તો હેલી, મેંગો પુડિંગ અસેમ્બલ થઈ ગયું છે. હવે આપણે એને એક કલાક માટે રેફ્રિજરેટરમાં સેટ કરી લઈએ.
ઓકે, એટલે એક કલાક પછી હું ફરીથી એક ગ્લાસ ખાઈ શકું છું એમ ને?
ચોક્કસથી.